Hey friend, welcome back to my channel. આજે આપણે બનાવીશું ખૂબ જ સુંદર જ્વેલરી સેટ, ખાસ નવરાત્રિ માટે. આ જ્વેલરી સેટ તમે લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકો છો. આ મેં એક ચોરસ મિરર પર વર્ક કરી અને તૈયાર કર્યું છે. આવા તૈયાર મિરર પણ મળે છે માર્કેટમાં, પણ એ મોંઘા હોય છે. પણ જો તમને મિરર વર્ક આવડતું હોય તો તમે ઘરે જ ખૂબ જ સસ્તામાં આવા બનાવી શકો છો. તો ફ્રેન્ડ, એક નાનકડી રિક્વેસ્ટ છે કે તમે વિડીયોને લાઇક કરી દો અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા મારા બધા વિડીયોના નોટિફિકેશન મળી રહે. તો જ્યારે પણ તમે મિરર વર્ક કરો ત્યારે સૌપ્રથમ મિરરને કાપડ પર સ્ટીક કરી દો ફેબ્રિક ગ્લુથી. જ્યારે સુકાય ત્યાર પછી તેના પર મિરર વર્ક કરો તો તમારું મિરર વર્ક બહુ સરસ થશે. મિરર ખસશે, કાપડ પરથી ખસશે નહીં અને એકદમ સ્ટીક જ રહેશે. અને મને કમેન્ટ મળી હતી કે સેટની દોરી ક્યાંથી લો છો તમે અને સેટનું મટીરિયલ ક્યાંથી લો છો? તો હું સેટનું મટીરિયલ એક મટીરિયલ શોપ છે ત્યાંથી લઉં છું. તમે તમારી સિટીમાં કોઈ પણ હોલસેલની મટીરિયલ શોપ હોય તો ત્યાંથી તમે લઈ શકો છો અથવા તો ઓનલાઈન પણ મળી જાય છે. અને સેટની દોરી હું ઘરે જ બનાવું છું. જે દોરાથી વર્ક કરું છું એ જ દોરા વડે હું સેટની દોરી બનાવું છું. તો આ દોરી કેવી રીતે બને છે તે હું આ જ વિડીયોમાં બતાવીશ છેલ્લે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને જરા પણ વિડીયોને સ્કીપ ન કરતા, કેમ કે તમે જો વિડીયોને કટ કરી કરી અને જોશો તો તમને સમજાશે નહીં કે સેટની દોરી અને આ સેટ કેવી રીતે બન્યો છે. ઘણી આગળના વિડીયોમાં મને ઘણી એવી કમેન્ટ પણ મળી કે સેટની પ્રાઇસ શું રાખવી, કેવી રીતે રાખવી. તો સેટની પ્રાઇસ મટીરિયલ કેટલાનું છે અને તમારી મહેનત બંને મળી અને તમે પોતે નક્કી કરી શકો છો. મટીરિયલનો બહુ ઝાઝી કિંમત હોતી નથી, તો તમારી મહેનતની વધુ કિંમત હોય છે, કેમ કે સમય ખૂબ જ કિંમતી છે. તમારો કેટલો સમય ગયો છે આ વસ્તુ બનાવવામાં એ ખાસ જરૂરી છે. અને માર્કેટ પ્રાઇસ અને ઓનલાઈન પ્રાઇસ પણ તમારે જાણી લેવી જરૂરી છે. તેનાથી વધુ ભાવ તમે રાખશો તો તમને કસ્ટમર ઓછા મળશે. અને હા, સેટના કલર કોમ્બિનેશન વિશે પણ મને કમેન્ટ મળી હતી કે તમે કલર કોમ્બિનેશન કેવી રીતે કરો છો. તો હું મને ઠીક લાગે તે કલર હું મારી રીતે પાસ કરી અને સેટમાં હું યુઝ કરું છું. વધારે પડતા નવરાત્રિમાં મલ્ટી કલર જ યુઝ કરું છું, તો જે સારા લાગે તે કલર તમે રાખી શકો છો. તમે તમારી રીતે કલર કોમ્બિનેશન કરી શકો છો અને તો પણ તમને આઈડિયાઝ ન આવતા હોય તો તમે ગૂગલ પર કલર ચાર્ટ પણ જોઈ શકો છો. વધુ નવી નવી જ્વેલરીના વિડીયો તમને મારી ચેનલ પર મળી જશે અને હજુ નવી જ્વેલરી હું બનાવતી રહીશ, તો ખાસ તમારા માટે વિડીયો પણ અપલોડ કરતી રહીશ.
હવે આ મિરર પર મેં દોરાથી વર્ક કરી લીધું છે. હવે મિરરને ફરતે હું મલ્ટી કલરના મોતીથી બોર્ડર બનાવીશ અને ત્યારબાદ તેને કટ કરી અને એક મોટો પેચ બનાવવાનો છે. તો એ કેવી રીતે બને છે તે પણ તમે જુઓ. અને લાસ્ટમાં છેલ્લે દોરી પણ હું બનાવીશ, તો તે દોરી કેવી રીતે બનાવું છું તે પણ તમે જુઓ. અને હા, હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કર્યું હોય તો લાઇક કરી આપો અને જો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂર કરજો.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
Been so long, been so long. Why you keeping me waiting?
તો સેટનો પેચ બની ગયો છે. હવે દોરી બનાવવા માટે જે પેચમાં કલર છે તે જ કલરના 4 દોરા લેવાના છે અને તમારે જેટલી લાંબી દોરી રાખવી હોય તેનાથી ડબલ દોરો લેવાનો છે અને પછી પગના અંગૂઠામાં વીંટાળી લેવાનો છે અને ત્યારબાદ ટ્વિસ્ટ આપતા જવાનું છે આ રીતે. તો આ રીતે ટ્વિસ્ટ આપી અને બે છેડા ભેગા કરી દેવાના છે, એટલે એની મેળે જ દોરી બની જશે.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.